હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ SB Classમાં. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 ના ગણિતમાં અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે જોવાના છીએ, બરાબર? જે આપણી વાર્ષિક પરીક્ષા માટેની જે અસાઇનમેન્ટ આવી ગઈ છે 2026 માટેની, બરાબર? એમાં આપણે પ્રશ્નપત્ર બીજું અને એમાં વિભાગ B નું આજે આપણે સોલ્યુશન જોવાના છીએ, બરાબર? જો તમને આપણો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તેની શરૂઆત કરીએ ટાઈમ બગડ્યા વગર, બરાબર? મિત્રો, આપણો ક્વેશ્ચન કંઈક આવો છે કે એવી દ્વિઘાત બહુપદી મેળવો કે જેના શૂન્ય 10 અને -2 હોય, બરાબર? તમને એના શૂન્ય આપી દીધેલા છે 10 અને -2. આપણે શું મેળવવાનું છે? તો કે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. ખબર છે કઈ છે? તો કે ના, ખબર નથી. તો શું કરવાનું? ધારો કે આપેલ માંગેલ દ્વિઘાત બહુપદી, બરાબર? ધારો કે માંગેલ દ્વિઘાત બહુપદી ax square plus bx plus c છે, બરાબર? આવી બહુપદી છે. આપણે એના મૂલ્ય, આપણે એનું બહુપદી મેળવવાની છે. હવે શું કીધું? તો એના શૂન્ય 10 અને -2 આપી દીધેલ છે. એટલે કે આલ્ફા બરાબર 10 અને બીજું શૂન્ય બીટા બરાબર કેટલા લેશો? -2 છે, બરાબર? આપણે બે શૂન્ય આપી દીધા. આલ્ફા બરાબર આપણે 10 લીધા અને બીટા બરાબર -2 લીધા. ચલો, રેડી. આના ઉપરથી આપણે શું મેળવવાનું છે? તો કે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો પેલા શું કરશો? તો કે બહુપદીના શૂન્યનો સરવાળો, એનું સૂત્ર શું હતું? તો કે લખો, હાલો, બહુપદીના શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા થઈ છે? આલ્ફા એટલે કોણ? તો કે 10 હતા, બરાબર ને? 10. આ પ્લસ ના પ્લસ, બીટા એટલે કોણ? તો કે -2, એટલે અહીંયા આવશે -2. ચાલો, 10 અહીંયા કેટલા થઈ જશે? તો કે -2 થઈ જશે. તો કે હા, બરાબર. પ્લસ માઇનસ માઇનસ, એટલે કે 10 માંથી 2 જાય તો કેટલા વધશે? તો કે 8 વધશે, બરાબર? કેટલા વધશે? 8 વધશે. તો alpha plus beta, alpha plus beta બરાબર કેટલા આપણે લઈએ? સૂત્ર શું હતું? માઇનસ બી ના છેદમાં એ, માઇનસ બી ના છેદમાં એ, બરાબર? આ હતું સરવાળોનું. હવે એના ઉપર ગુણાકાર જોઈએ, બરાબર?
બહુપદીના શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર શું થશે? આલ્ફા ઇન્ટુ આલ્ફા એટલે કોણ? તો કે 10, બરાબર? 10. બીટા એટલે કોણ? તો કે માઇનસ 2. 10 ગુણ્યા માઇનસ 2 એટલે કેટલા થશે? માઇનસ 20, બરાબર? આલ્ફા ઇન્ટુ બીટા એટલે ગુણાકાર એટલે કેટલા થતા હતા? તો કે સી બાય એ, બરાબર? સી બાય એ. હવે જુઓ મિત્રો, અહીંયા તમારે એ બરાબર કેટલા લેવા પડે? તો કે એ બરાબર મારે 1 લેવા પડે, તો બી બરાબર મને કેટલા મળશે? માઇનસ 8 મળશે. અને અહીંયા સી, અહીંયા એ બરાબર 1 લ્યો તો જ અહીંયા સી બરાબર કેટલા મળે? માઇનસ 20 મળે, બરાબર? તો માટે એ બરાબર 1, એ બરાબર 1, બી બરાબર કેટલા? તો કે બી બરાબર આપણે લઈશું માઇનસ, બી બરાબર લઈશું માઇનસ 8 અને સી બરાબર કેટલા લઈશું? તો કે સી બરાબર લઈશું માઇનસ 20 લેતા. ચાલો, આટલું મિત્રો કમ્પ્લીટ થઈ ગયું. હાલો, એ બરાબર 1, બી બરાબર માઇનસ 8 અને સી બરાબર માઇનસ 20 લેતા. હવે આને કેમ મૂકશો? તો કે અહીંયા જે આ પદ છે એ બી સી, બરાબર, એ પદ પર મૂકી દો, બરાબર? હાલો, માટે આપેલ માંગેલ, માટે માંગેલ દ્વિઘાત બહુપદી, દ્વિઘાત બહુપદી કઈ થાય? એ એટલે કેટલા મૂકશો? તો કે એ એટલે 1, બરાબર? એટલે કે અહીંયા x વર્ગ એમ નામ રહેશે, પ્લસ પ્લસ પછી બી એટલે કેટલા મૂકશો? બી એટલે માઇનસ 8, તો અહીંયા પ્લસ છે ને અહીંયા માઇનસ, એટલે માઇનસ 8, માઇનસ 8x અને અહીંયા સી મૂકવાનો, સી ની જગ્યાએ કેટલા મૂકશો? માઇનસ 20, તો અહીંયા શું મૂકશો? માઇનસ 20, બરાબર? આથી આપેલ દ્વિઘાત બહુપદી કેટલી થઈ છે? તો કે x square minus 8x minus 20, બરાબર? તો આ બહુપદી આપણી થઈ છે. હવે મિત્રો, કોઈ પણ શૂન્યેતર સંખ્યા માટે આપણે કે ધારી લઈએ. કોઈ પણ શૂન્યેતર સંખ્યા માટે શું ધારી લઈએ? તો કે, તો અહીં લખી નાખવાનું, કોઈ પણ શૂન્યેતર સંખ્યા કે માટે દ્વિઘાત બહુપદી, દ્વિઘાત બહુપદી કે કૌંસમાં x square minus 8x minus 20 થાય, 20 થાય. આ મિત્રો આપણે મળી ગઈ દ્વિઘાત બહુપદી, બરાબર? કોઈ પણ શૂન્યેતર સંખ્યા માટે કે કૌંસમાં x square minus 8x minus 20. ચાલો, આટલું ક્લિયર થઈ ગયું મિત્રો. આ હતો આપણો દાખલા નંબર પહેલો. હવે જોઈએ દાખલા નંબર બીજો, બરાબર? એટલે કે દાખલા નંબર 26મો.
ચાલો મિત્રો, તો હવે આપણે દાખલા નંબર બીજો જોઈએ, બરોબર? એટલે કે 26મો. જો આલ્ફા અને બીટા એ બહુપદી p of x બરાબર x square plus 2x minus 8 ના શૂન્ય હોય તો આલ્ફાનો વર્ગ પ્લસ બીટાનો વર્ગનું મૂલ્ય શોધો. મિત્રો, જ્યારે આવો દાખલો પૂછાય ત્યારે એક સૂત્ર એનું છે, આલ્ફાનો વર્ગ પ્લસ બીટાનો વર્ગ બરાબર, બરાબર? એટલે કે આલ્ફાનો વર્ગ પ્લસ બીટાનો વર્ગ, આનું એક સૂત્ર છે કે આલ્ફા પ્લસ બીટા એનો વર્ગ માઇનસ 2 આલ્ફા ઇન્ટુ બીટા, બરાબર? આ સૂત્ર ઉપરથી તમે આનું મૂલ્ય મેળવી શકો, બરાબર? હાલો, આ સૂત્રમાં કઈ કઈ વસ્તુઓ છે? તો કે અહીંયા જો બહુપદીનો ભાઈ શૂન્યનો સરવાળો આપ્યો, અહીંયા બહુપદીના શૂન્યનો ગુણાકાર. તો તમારે આના ઉપરથી પેલા બહુપદીના શૂન્યનો સરવાળો મેળવવો પડશે અને ગુણાકાર મેળવવો પડશે, બરાબર? તો હવે મિત્રો, આ બહુપદીને આપણે દ્વિઘાત બહુપદીના સમીકરણ સાથે સરખાવા જવાનું, બરાબર? શું કરશો? તો કે આપેલ બહુપદીને ax square plus bx plus c સાથે શું કરતા? સરખાવતા. માટે a બરાબર કેટલા થશે? તો કે a બરાબર કાંઈ ન હોય તો 1. B બરાબર કેટલા થશે? તો કે b બરાબર પ્લસ 2, b બરાબર પ્લસ 2. c બરાબર કેટલા થશે? c બરાબર માઇનસ 8. આની સાથે સરખાવી દીધું. હવે શું તમારે કરવાનું છે? તો કે મારે સરવાળો અને ગુણાકાર જોઈએ છે બહુપદીના, મૂકી દો. હાલો, આ આપેલ બહુપદીના શૂન્યનો સરવાળો, બરોબર ને? બહુપદીના શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર શું આવશે? માઇનસ બી ના છેદમાં એ, માઇનસ બી ના છેદમાં એ. ચાલો, આ માઇનસ ના માઇનસ એમ, બી એટલે કેટલા છે? 2, તો માઇનસ 2. એ એટલે કેટલા? તો કે 1. હાલો, એ એટલે મૂકી દીધા 1. ચાલો, તો એનો સરવાળો કેટલો થઈ જાય ટોટલ? આલ્ફા પ્લસ બીટા બરાબર, આલ્ફા પ્લસ બીટા બરાબર થઈ જાય માઇનસ 2. ચાલો, માઇનસ 2 થઈ જાય કે ન થઈ જાય? તો કે હા, થઈ જાય. રેડી? હવે શું કરવાનું? તમારે ગુણાકાર જોવે છે? તો કે હા, ગુણાકાર જોવે. તો કરી નાખો ગુણાકાર. બહુપદીના શૂન્યનો ગુણાકાર ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી ના છેદમાં એ. હાલો, સી એટલે કેટલા? તો કે માઇનસ 8. એ એટલે કેટલા? એક. તો એનો ગુણાકાર કેટલો થશે? માઇનસ 8. એનો ગુણાકાર કેટલો થશે મિત્રો? માઇનસ 8. ચાલો, હવે આ બંનેની કિંમત અહીંયા મૂકી દઈ. રેડી? સરવાળાની કિંમત માઇનસ 2 અને ગુણાકારની કિંમત માઇનસ 8. હાલો, મૂકો આપણે સૂત્રમાં. તો આલ્ફાનો વર્ગ પ્લસ બીટાનો વર્ગ બરાબર આલ્ફા પ્લસ બીટા એનો વર્ગ માઇનસ 2 આલ્ફા ઇન્ટુ બીટા. ચાલો, alpha plus beta, alpha plus beta એટલે કેટલા છે? તો કે માઇનસ 2 એનો વર્ગ, માઇનસ 2 એમ નામ અને કૌંસમાં આલ્ફા ઇન્ટુ બીટા એટલે માઇનસ 8. ચાલો, રેડી? હાલો, માઇનસ 2 નો વર્ગ, માઇનસ 2 નો વર્ગ કેટલો થઈ જાય? પ્લસ 4. કેટલો થઈ જાય? 4. હાલો, માઇનસ માઇનસ કેવા થઈ જાય? તો કે પ્લસ. 8 દુને કેટલા? તો કે 16. તો 14, 4 વત્તા 16 એટલે કેટલા થશે? 4 વત્તા 16 એટલે કે 20. તો alpha square plus beta square ની તમને કિંમત કેટલી મળી? 20 મળી. કેટલી મળી? 20. આથી એમ લખી નખાય, આથી alpha square plus beta square નું મૂલ્ય 20 મળે છે. કેટલું મળે છે? 20 મળે છે. ચલો મિત્રો, આ હતો આપણો દાખલા નંબર 2. હવે જોઈએ દાખલા નંબર 3. ચાલો જુઓ મિત્રો, હવે આપણો દાખલા નંબર ત્રીજો એટલે કે દાખલા નંબર 27માં શું છે? તો કે દ્વિઘાત સમીકરણ 2x નો વર્ગ માઇનસ x plus 1 ના છેદમાં 8 બરાબર 0 નો અવયવીકરણની રીતથી ઉકેલ મેળવો. બરાબર? આપણે મિત્રો અવયવીકરણની રીતથી ઉકેલ મેળવવાનો છે. તો સૌ પ્રથમ આપણે દ્વિઘાત સમીકરણ લખી નાખી. દ્વિઘાત સમીકરણ શું છે? તો કે 2x નો વર્ગ માઇનસ x plus 1 ના છેદમાં 8 બરાબર 0 આવું છે. હવે મિત્રો અહીંયા ખબર છે કે અહીંયા છેદમાં કાંઈ હોય એટલે આપણને જરાય એટલે જરાય ગમે નહીં. તો શું કરી નાખવાનું? કાઢી નાખવાનું. કઈ રીતે? તો કે બધા આખા આખા સમીકરણને 8 વડે ગુણી નાખો. હાલો ગુણી નાખી. હાલો, 8 વડે આને ગુણો તો 16 થઈ જાય. તો કે 16 x નો વર્ગ. હાલો, આને 8 વડે ગુણો તો કે 8x. આને 8 વડે ગુણો તો કે પ્લસ 1 વધે, કારણ કે અહીંયા 8 અને આ 8 બે થઈ જાય કેન્સલ. હાલો, બરાબર. આને 0 ગુણ્યા 8 એટલે કેટલો થઈ જાય? 0. અહીં હળવેક લખી નાખ, 8 વડે ગુણતા, 8 વડે ગુણતા. ચાલો રેડી. હવે શું કરવાનું મિત્રો? તો અહીંયા 16 એકા ને 16, 16 ના એવા ભાગ પાડો કે માઇનસ 8 આવે. ચોકે ચોકે ને 16, બે ચાર ને તમે માઇનસ માઇનસ રાખી દો એટલે કમ્પ્લીટ. બરાબર? તો 16 એક્સ નો વર્ગ માઇનસ 4 એક્સ માઇનસ 4 એક્સ પ્લસ 1 બરાબર 0. ચાલો, આ બંનેમાંથી મિત્રો શું કોમન નીકળે? તો કે 4 એક્સ કોમન નીકળે, તો કાઢ નાખો. 4 એક્સ કોમન નીકળે. અહીંયા શું વધે? તો કે 4 એક્સ માઇનસ 1.
બરાબર? 4x minus 1. હવે મિત્રો, અહીંયા તમારે માઇનસ 1 લાવવા છે તો તમારે કોમન શું કાઢવા પડે? તો કે કોમન તમારે માઇનસ 1 કાઢવા પડે તો જ અંદરની નિશાની બદલાય, બરાબર? તો અહીંયા માઇનસ 1 કોમન કાઢો તો કેટલા વધશે? 4x minus 1 બરાબર 0. 4x minus 1 બરાબર 0. ચાલો, આપણને બે અવયવ મિત્રો આના પરથી મળી ગયા. એક મળ્યું 4x minus 1 અને બીજો અવયવ 4x minus 1, આ બંને બરાબર બરાબર 0. હાલો, રેડી? હાલો, બધે બેને સ્વતંત્ર રૂપે આપી દો તો કે 4x minus 1 બરાબર 0 અને 4x minus 1 બરાબર 0. ચલો, આ 1 ને ઓલી બાજુ જવા દો તો પ્લસ 1, આની બાજુ ગુણાકારમાં નીચે આવવા દો છેદમાં તો ભાગાકારમાં, તો કે x બરાબર 1 ના છેદમાં 4 એ આ આપણનો પેલો અવયવ અને બીજો અવયવ કરીને પેલો ઉકેલ, બીજો ઉકેલ x બરાબર 1 ના છેદમાં 4, બરાબર? આ આપણો મળી ગયો બીજો ઉકેલ, બરાબર? તો આ દ્વિઘાત સમીકરણના બે કેવા મળે છે ઉકેલ? તો કે બે ઉકેલ સરખા મળે છે. રેડી મિત્રો? તો આ હતો આપણે દાખલા નંબર 3. તો અહીંયા સુધી મિત્રો આપણે દાખલા નંબર 3 રાખીએ. બીજા લેક્ચરમાં આપણે બીજા દાખલાઓ જોશું, બરાબર? જો તમને મિત્રો આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.